જય શ્રી કોતરમાં સીતારામ. જો હાથ વાગ્યા અને હે ને મારે વાર વાર નહીં, બીજું બધું કામ થાય તે વાર નાખા અને કેસવામાં ને રાઈસી ને જાવ સાર વાટવા. તે સીપીઓ જોડે ટ્રેક્ટરમાં સીપીઓ લઈને જાય તે કે પાછું ટ્રેક્ટર લેવા ન આવું, ટ્રેક્ટર લેતા જાય ભેગું એવા હાટું. તે આ સીપીઓ જોડે ને જાય ને અમે ઘરનું કામ કર્યું, અમારે ન જવાનું કે બે ત્રણ જણા જાય કે સ્વામી રાઈસી ને રામદેન તે જરૂર ન પડે, સાલી પસા પૂરા વાટવાના હોય એવા હાટું. જાય ને સીપીઓ જોડી લીધો, વાતને જાય વાટવા, ટ્રેક્ટર ચાલુ કરે. આ કામ છે હું તો કા કામ થયું ને હવે ને વારે ને પછી વાહિંદા નાખે ઢાકલું થઈ ગયું ફૂલ એવા હાટું. ને વાહિંદા ને આજ અમારે એકલી નાખવાના હે તે ફટાફટ નાખાઈ જાય, ચોરી લેવા જાય, નકર બે ત્રણ જણા હોય ને તો કઈ નાખાઈ જાય. એમ કઈ વેલેરા જાય ને વાઢવા તો પાછું વેલેરો સાટા સુટીનું વાઢીને ભાગે આવે એવા હાટું. ને ફૂલ વાદળું થઈ ગયું, જો હરવડું કહ્યું તમારે વાહિંદા રીહે એવા હાટું વાહિંદાનું કામ કરી નાખા વેલેરું. ના હમણાં હે ને મારવાનું થોડું હોય તે બહુ જાજી વાર ન લાગે ને વાહિંદા થોડાક વધારે હોય કે કિસકાણ હોય ને કિસકાણા નામ વાહિંદા વધારે થાય તે મેં આવે ને તો કઈ ડોવાઈ જાય એવા હાટું. ને જો આ કોરા ખીચડી ખાય, ખીચડી લોહી એમ નાખા ગઈ હતી એવા હાટું. ને મેં હે ને ગાજે ઊંડો ઊંડો ગાજે કઈ નહીં કે ને આવે તો હે ને હાડા નવ વાગ્યા ને મેં વાહિંદાનું કામ પૂરું કરી દીધું, લુગડા ધોઈ નાખ્યા ને વાહિંદા કરી લીધા ને હંજવારી બાકી હે કંઈક હંજવારી હે ને મૂકી દીધી હતી. હું કા પેલા લુગડાનું કામ કરી લે ને પછી કામ કરીએ કે કે ઘરમાં ને ઘરમાં હોય સાટા પાણી આવે તે ઘરનું ઘર અંદર ને અંદર થાય એવા હાટું. ને હવે હે ને મારે હંજવારી કાઢવી, હંજવારી કાઢીને પછી બીજું કામ કરી. મેં ગાજે થોડો થોડો હવે સુમાહાનું તો જો કે મેનું હાલું રીએ, સુમાહાનું મેં હોય જ સાટા છૂટી થોડા થોડા. તે ઢોરનું કામ પતાવી દીધું, લુગડા ધોવા નાખ્યા ને ઘરનું રહ્યું ને અમારું રાંધવાનું ને એ બધું કામ હે તે પછી એવા ઘડી કરી લે. અટાણે તો ઢાકલું હોય ને પવન હે કારક સાટા આવે ને જો આ બોર્ડ એમ કાપી હતી ને આવે બધી થાકે બોર્ડ કાપીએ ને એ વધારે કરે. ને આ હે લીંબુડી ને ખડ બધા એમાં અમારે હે ને મેં થાય ને એટલે ખડ થાય જ.
ને આ લીંબુડીમાં છે લીંબુ આવ્યું. ને આ બધા હાથીનો ઓજાર હે. ઓલે પેઢે હે થોડોક ને બીજો આ રાખ્યો કે કે હવે એને બહુ જરૂર ન પડે, બધું નથી તેવા હાથમાં ખડકે દીધો. અમારે કાટ બહુ લાગે તે હાવ કટાઈ ગયો. આમાં લીંબુ આવ્યા. એ પેલા એક આવ્યું હતું તે ઉતાર ગઈ હતી ને આ ડ્રેગન ફ્રૂટ હે. આમાં કાંટા હોય ઝીણા ઝીણા. આ ઠાંગરું ખોડ્યું ને પછી એને અહીં વડલે જવા દીધું, દોરીથી જાડા વાયર બાંધીએ ને તો વડલે વીયું જાય વડલા ઉપર. આ વડલો મોટો હોય ને તે વડલા ઉપર અસલ થઈ જાય એવા હાટું. એના વનડે મોટો તે વનડેમાં હે ને વનડે પૂરી થઈ જાય, વનડે બહુ જાજી ઉસી નથી, હાટ ફૂકાઈ ગયું તો તે પાછું ઠાંગરું ખોડે ને એને હમું કર્યું. નકર અટાણે ડ્રેગન ફ્રૂટ આવત. તો એવું હે ને હંજવારી નીકાળના ને થોડાક લુગડા હે એ હકાલવાના હે ને જે નવા લુગડા હતા ને એમાં થોડીક પારસી કરવાની હતી. કોટનના લુગડા હે એ મૂકી દે ને બીજા હે એમાં પારસી થોડીક કરી નાખી. એ કામ નીકળે જાય લાઇટ હેતા. કોટનના લુગડા મૂકે પારસી નથી કરતી કે કોટનના લુગડા હોય ને એ દાજે જાય એવા હાટુ. એ કામ અટાણે કરી કમ્પ્લીટ. ને હે ને આ કાલે અમે ટ્રેક્ટરથી પાવડ મારે તો આખું સાફ કરી નાખ્યું હતું ને આ ધૂળ અમે કાદુ ના ધૂળ નાખી હતી ને એ આ ભીં માથા મારા મારા વીખે નાખી. આણે હાલતા જોતા ખાતી ભીં હોય ને એ માખીયું ન કરડે ને અણહારી બદલાવ નાખી ને એને અટાણ નાખ્યું મગ્યું નિરણ ખાવાનું. ને આણે મોગોટું નાખ્યું. આ મોગોટું વધારે ખાય. નાણી મગિયાનો ભૂકો નાખ્યો. અટાણે તે કઈ જોયા જેવી નથી, બધી માદળામાં બેઠી હતી માથા મારે ને તે કાદુ કાદુ થઈ જાય. ને ગમાણમાં હે ને બધી ને નખાય ગયો ભૂકો. એ એક આધી નથી ખાતી, નકર નાય તો બધી ખાય. ગમાણમાં હે ને બગડે ને તે થોડું ઘણું પડ્યું રહે ને તોય પણ હાલે. એક આ ડોલો હે એ બેઠી, બીજી બધી ઓલી કોરની હોય એ ખાય. આની મોગોટા નીણું કરેલ કે આ બધી મોગોટા ખાય વાત. આણું જોઈએ એમને પડ્યું. ઓલી બધી ત્યાં ખાય, આ એક નથી ખાતી કી નો ખાતી હોય. ને હમણાં હે ને જલાઈ ગયેલ જેવા થઈ જાય ખડેલા નથી, એને કઈ મોરપ થોડી ઘણી હોય તો તરત નો ખબર પડે, બેગ દી થાય ને તો ખબર પડે જોઈએ તો. જો હે ને અગિયાર વાગ્યા અને મેં અગિયાર વાગ્યાની ચા મૂકી દીધો. તો સાડા આઠ વાગ્યા હતા ને સાડા આઠ અટાણે અગિયાર વાગે ભાગે એવા ચા મૂકી દીધો ને ગવાર ભીંડાની શાક સડે ગયું. ને હવે રોટલા રોટલી વઘારવી પછી રોટલાનો વારો રહીને. સાસ સાથે કોઈ સા બાર બાર દેતા ને બાર બાર બધા બેઠા હતી પીએ લઈએ પેલા. પછી બીજું કામ સ્ટાર્ટ કરા ને મેં થોડો થોડો ચાલુ થઈ ગયો.
ને લુગડા છે ને સુકાણા થોડીક વાર સુકાવતા પછી ઉપાડે છે. બહુ નથી આવતો ના વડલો હે ને એ પાણી નથી પડતું ને. સાડા અગિયાર વાગ્યા, સાડા અગિયાર થયા ને, સાડા અગિયાર થયા ને એને હું રોટલી વઘારતી હતી. રોટલી ભૂકો કરે ને બટેટા ને મરચાં ને મોરે ને બધું સામાન બાર બાર આવે કે છતાં એ ઓલી સાઈડ મેં અંધારો ને ત્યાં સાટા સાટા આવે ગાજે. હે અમારો વારો કાર આવે છે,
હમ
અમારો વારો લગભગ તાજ આવે છે હે ને.
હમ જો તો અંધારું થયું. હા,
હા હવે એક વાર તો જોરદાર વરખે મેં
કળેરાટી ભળેરાટી બોલે,
ગાજે પણ એક વાર
સાટા આવે કોક કોક ને.
કોક કોક આવે. કારું ડમર જેવું આસમાન થયું ને હે ને મારે રોટલી વઘારવી, હું રોટલી મૂકીને આવીશ સ્ટેન્ડ ઉપર. જો મીંદડું આવ્યું ને હમણાં મીંદડાના ભાગે જાય ને પાછા આવે તે ઘૂમરો મારી છે તો આખું બગડી. અમારા ગદા એટલે રહે આમાં ટકરું પડ્યું કેટલાક દી રહ્યા આવે પણ નો.
હા, એક કુંડું પડ્યું વિશમાં.
હા હે ગવાર ઉપાડે નાખવાના રહી
હા
આવે હો ધીરો ધીરો આઈનો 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 ઘાસ તો હવાનો ઓલી કોર ઘાસ તો એ વા પૂગો મને સાહેબ સાહેબ પૂગે એમ
હા, તારે ફૂગે એમ. હમ
પવન હે ને પાછો આય હે પવન ભેગો પવન ભેગો આવવો હોય તો આવે.
આગળ આવી છે. હમ.
તો હાલો હું વઘાર નાખા રોટલી પછી બપોરા કરી લઈએ તો તમે પૂગે આવે ગઈ.
હા હા,
મેં ને તેલ મૂકી દીધું ને બટેટું મોર્યું, મરચાં અને રોટલીના કટકા, લીમડો ને ટમેટું નથી, ટમેટા પૂરા થઈ ગયા હોય તો નાખા. બધા મસાલા એવું નાખીએ. મેથી નાખવી,
ના ના,
ગરમ મસાલો જરીક નાખી નાખે. આ હે ને મસાલા ઉપર જ રાખે તો હલબા લાગે ગોતવા ને
હા, હાલ વઘાર વઘાર.
વઘારે તેલ થાય તો વઘારે ને.
હમ
હવે લીમડાનો તડકો મારે ને પછી બટેટા છોડવા લાગે કે બટેટા કાસાના બાફે ને તો ન છોડવા પડે.
હમ થોડા
જરા મરચાં બહુ તીખા ને
ને છે કઈ ત્યાં
તીખા હોય તો થોડું જરીક હે મસાલા નાખવાના હે. મીઠું મોટથી નાખી દીધું જરીક એક
જરી કાકા નાખ્યું ને, વધારે નથી નાખ્યું.
ના જરીક એક. જો બટેટાનો કલર આવો કરી દીધો રાઈસ. હું ગઈ હતી લુગડા ઉપાડવા, હું કે તમે જરીક સમજો પહેરાવજો, ફૂલ પકવા દીધા. આ મજા આવે ખાવાની, પણ થોડોક હા કલર જરીક ડાર્ક કલર કરી દીધો.
ઉફેગા
ગેસ બંધ કરી દીધો તો
બંધ ન કર્યો બરે હું કા જરીક વાર સળવા દે ઠાવકા લોકો.
તમને ભાઈ ક્રિસ્પી ખાવાનું ભાવે ને, ક્રિસ્પી
હમ રેડી.
રેડી. અને રોટલી તૈયાર થઈ ગઈ. આ થોડોક કલર ડાર્ક કલર થઈ ગયો. રાઈસી પકવા રાખી ને જે બપોરા કરવા ને.
હમ હા, હાલો એવું કરેલું.
અમારે મેં ચાલુ થાય ફૂલ આવે અને ગાજે હી પણ. હે બોલો.
અહીં કાં કે મેઘરાજા ની ધમાકેદાર બેટીગ ચલો.
હા, સાચી વાત હે. ઓછીતાનો ઓછીતાનો આવ્યો ને તી હમણે કે સેટો આજે આગળ અમારો વારો નહીં આવે. હવે બપોરાને કરી લીધા અને આનું બધું કામ કમ્પ્લીટ થાય બપોરાના ઠામ તો બે વરસ હતા વિસરાય ને બપોર પછી વિસરવા નાખે ને હવે ને અમારે ઓલે મકાન જવું પણ મેં એમાં ફૂલ આવે કે એ મકાન જરા જવા તમારે ઘડીક વાર આ મકાન બેસું જવા કે એવા હાટુ આ ઘડીક બેઠા ને પછી થોડોક ધીરો પડે ને તો એ કોરા જાય.
હા,
ને આજ છે આજ કેટલા વાગે? અગિયાર વાગે? ના ના, બાર સાડા બાર વાગે ગયા. આજ વહેલો મેં ચાલુ થાય, નકર એક દી દોઢ બે વાગે છે.
સાડા બાર.
સાડા બાર, આ સાડા બાર વાગે ચાલુ થાય. ને એ તો મામાં થોડીક મેલી જરૂર હોય એમ જવાનું હોય તો તે વાંધો નહીં, હવે તો નીકળે ગઈ હે ને.
હા, એ તો ગયું એને પાણી જોઈએ ને.
હા હા, એ તો એની પાણીની જરૂર હતી તો મેં જ છે પાણી પૂરતો.
હમ.
જો હે ને શિયાળ વાગ્યા ને અટાણે મારે મેં બંધ થઈ ગયો. હું ત્યાં એક દોઢ વાગે હોવા ગઈ હતી, આગળ ઉઠી કેટલે વાગે બંધ થયો એ ખબર નહીં. કેટલે વાગે લાગે મેરે હોય ઠાવ ખબર હે, સાડા બાર વાગ્યાને ચાલુ થયું હતું. ને જા હે ને ઠામનું પિંજરું ભરી દીધું. તે મારા બપોરના ઠામ વિસરવા આજ મેં ઉતો ને તે બીજા બધા ઓલે મકાન હતા ને આમ જે ઉતા ને એને ખાઈ લીધું હતું તે ઠામ રેગા હતા. એવા હાટુ અટાણે ઠામ ધો નાખી. ને આજ છે ને કુંવર રહી હતી એવા હાટુ શિયાળ ને માથે થઈ ગઈ શિયાળ.
કઈ ઘડી નીંદર કરી.
હાલ્યો આ નિંદરતા કરે ને રસુમાં હમ બીજું કામ કામ હોય.
હા, એ વાત હશે.
જોરદાર મેં વર્યો.
હા, કઈ
ઉષા ખાલી હતા.
કઈ ન ઘટે.
કેટલા વાગે બંધ થયો હતો?
થયો ઈ બે વાગે.
યસ, તો હું આજે
હમ.
જો અહીંયા કોરા પાણી ભરાઈ ગયું.
જો હાડા શેર વાગ્યા ને આજ બધી ભીહું પાણી કરે પછી આને બાંધી દીધી કે બારોબાર મેં હે ને તે થોડુંક માદળું હતી ખવડાવવાની હુરી હે વાટો. પેલા નીણી વખતે ખાઈને પછી બરબર બાંધી કે મળે એક બરબર બેઠી તો તે ખાઈ લે એવા હાટું.
હા,
ને માદળાનું હે ને આજ મેં હે તેના બારબર પૂસો બગાડ નાખતી હતી તો એ ઓલી તે હેઠું નાખીને પૂરો ખાય તો એનો બગડે કામ થાય એ જોવાનું.
હા, હેઠું નથી બહુ માદણું.
સાચી વાત, હેઠું ના જ માદળું ધારિયામાં ને હેઠું ભીહું માદળું બહુ ન થાય, થાય તો ખરી બહુ સારું થાય કે કે ઓલા હે ને કાથરા પાથરા એવા હાટું ન થાય.
હમ
આ નથી બગાડતી, આ નથી બગાડતી, ઓલી કર બે હે ને ઈ જ મેન હે ઈ જ બગાડે ને માદળું ઓલી સાઈડ થાય, આ સાઈડ ઓછું થાય એવા.
હમ ઈ કોક બેહે ગો.
એ જે જે ભીહું બગાડે ને એ પૂસો હેઠો નાખીને ખાય ને એ સાઈડ જ માદળું વધારે થાય. ના પાસે કુંડો હોય ને એવા હાટું ધમારવામાં ને થોડું કુડે આખું સાઈડ પાણી એ માદળું થાય, નકર એ સાઈડ નો થાય ને પાછું એ સાઈડ કાતરા બેહાડે દીધા.
હમ હમ
તો એવું હું મારું કામ કરા કઈ તમારે કાં કામ?
હમ આ નાખવાના ને ઢગલા અહીંયા વાં સુધી પીડ્યા.
હા, ઢીકલા નાખવાના હે એને પડ્યા જ હોય ને. આજ બરાબર નહીં હોય કે આની આ ભીહું હોય ને તે ખડેલા વ્યા ઘસરવા.
એક બે ત્રણ ચાર પાંચ જોડી હો.
હા, આજે આ પાંચ જોડી હોય હમણાં ખડેલા ની મજા આવે કે એક વાર પાણી ભરાણું સરણી ઠાવકું હા મેં હતી એવું કેટલાક દી છૂટે આ ઠાવકું મેં એવું ને છૂટીએ કે નહીં છૂટે.
હમ હમ હજે તો કઈ નથી નડે, ખડ થાય ગાંઠ વધારે.
હા, જે વાંધો નહીં આવે. એવી આકડી લગભગ આવવા જોઈએ, આ પછી લેવા જવું જોઈએ, કામ થાય પાંચેક વાગે તો ખબર પડે.
આ ગયા.
આવીએ તો વાંધો માખી ઓછી પડે ગયું.
હમ હમ મેં ઠાવ કવર છે પણ ઓછી પડી.
હા.